હમણાં ચેનું કૂતરા જેવું લાગે છે, ઈ ખબર તમને ખબર નથી? Instagram માં કૂતરી હડકાઈ છી છે પાછી ઓય.
તારે મારે શું લેવા દેવા? ઈ તો રાંડો ગમે તે હટકી થાય.
અરે એ ભાઈ, ખબર નથી પડતી, ગાડી પાછી લે ને.
એ ભાઈ, ગાડી સાઈડમાં લઈને યાર, વચ્ચો વચ્ચે આડ્યો, આ ખબર નહીં પડતી કાળું ડોન જેવો.
ભાઈ, તું મને હજી ઓળખતો નથી કોણ તો તને ખબર છે? કાળિયા ફાળિયા કરતો પાછો લે હતી ગાડું ને તોડી નાખજો હમણાં પાછા હોતા.
એ ભાઈ, હું કાળું ડોન છું, શું હોતા તોડે? તને ખબર છે હું ધારું એને મારું, તને ખબર છે કાળું ડોન એટલે વાત પૂરી. ગાડી પાછી લે ને બે, ખબર નહીં પડતી તને?
એ લાફડાવી ના છો હમણાં, બાઈક પાછું લે, તને ખબર નથી ગાડી ચેની છે? બાપુ તું ઓળખતો નહીં પાછી, ખબર નહીં પડતી, નીકળ.
અરે એ મોસે હાથ મત દે, તને ખબર છે મોસે આને કહેવાય બાપુ કાળું ડોન, ગામમાં પૂછી લેવાનું, પોચ ગામમાં. ચાલ ગાડી સાઈડમાં, સાઈડમાં.
લાગે છે તને હવે લાફડાયા વગર મોનવાનું નથી, તારના વાતનું વળગી પડ્યું છે, વસે આવી પણ લે છે પાછું ને ઠોચ હમણાં આગળ તોડી નાખજો પાછું, બાઈક બાઈક બધા તૂટી જશે. વાત કરે છે, તારના વાતનું ખબર પડે નહીં, વસે લઈ પરું નીકળી પડ્યું છે.
ઓય, ગાડી સાઈડમાં લેવી છે કે નહીં? નકર પછી હવે નેસો ઉતરવાનો છું હું. તને ખબર છે આ કાળું ડોન કેવો છે, ખતરનાક બે છે.
હા તો થાય, તોડી નાખે જ ને ઉતરો, ખબર નહીં પડતી.
મારો એક માણસ છે ને, એક માણસ તને પાડી દેશે, તને ખબર નહીં.
હા ચેને પાડા ઈ હમણાં જોઈ ના જો તો.
નેસો ઉતર, ખબર પડે. ચાલ હટ.
તારના વાત નો ખબર પડતી નહીં, ગાડી આપણી છે.
નેસો ઉતરવું પડશે, લપટાવવો પડશે. એ ઓળખતો નહીં કાળું ડોન ને હજી. કાળું ડોન એટલે ગોમમાં માણસ છે ને ખાલી હોંભળીને શું છે ભાઈ?
ગાડી આ પાછું લેવું છે કે નહીં? ભોઠું તારું.
તમે ભટકું લો પાછું.
તારે પાછું લેવું છે કે નહીં તારું?
તને ખબર નથી, આપણે હજી ઓળખતો નથી તું પાછો હોય.
તું મને ઓળખતો નહીં કાળું ડોન.
આ લેવરાવ છે રે, ખોટા કામના ફતરિયા કરાવશો, શું કામ વળગ્યા છો?
હવે સહી નહીં. એ, એ ઘણી હોશિયારી નહીં કરવાની, ઘણી હોશિયારી નહીં કરવાની.
તારના વાતનું વસે પીડાવી બેઠું છે, ખબર નહીં પડતો. હોશિયારી તું કરે, ઓંગળી છે ને વતાડે છે તું.
એ તને બતાવું છું.
નથી લેવી તમારે ઠેકાણા લો.
ઓંગળી વતાડવાની જરૂર નથી પાછી હોય. મને દાસા બે પડાવી નથી, લાફડાયો આપણું પાછું હોય, તને ખબર નથી પાછું હોય.
આ હમણાં સપટાયો આપણું પાછું. એક કોરા રાખ તારું સપટું.
તારના એક તો હોય કે ગાડી હોય ને ભાળ તો આ ગાડી આ કેટલા લાખની ગાડી છે આ તારું.
અરે ભંગાર ના ભાવની છે લે.
હવે 25,000 નું તારું ભોઠું લઈ જા ને, નકા
અરે ભલે 5 રૂપિયાનું રહ્યું,
5
પાછું હમણાં બાઈક
કાળું
રૂપિયાનું રૂ.
તોડાવી નાખશો.
ડોન નું છે, કાળું ડોન નું.
અરે શેનો કાળો ડોન તેમાં વાત કરે છે તું?
તમે નાખો, તમે પાછા લો.
પાછું લે ભોઠું તારું તોડાવી બ્રો, હમણાં બધું લઈને જાય પડાવી તારના વાતનું આવ્યું છે હોતી.
તમે પાછું લો. તમે પાછું લો તમે.
આને હજી ખબર નથી કાળું ડોન એટલે કોણ.
અરે ખરાને હોતી
હમણાં ઉપર
કાલ દંડાની
કાળું ડોન ની વાળી તેમાં.
હમણાં આપડા 10 10 10 માણસ બોલે.
ઓળખતા નથી, ફોન કરો પાછળ.
અરે મારા જેટલા હમણાં મોણા આવે તો જો પછા જણા બોલાવું ગામમાં, તને ખબર નથી પાછી હોય.
હલો ભાઈ, આપણે એક ઝઘડો થઈ ગયો છે, ફટોફટ 10 માણસને લઈને આવ.
બોલાવો, આપણે બોલાવો મને.
હા, આપણે ખેતર ભાઈ. એ હા,
હેલો ભાઈ, તું ચો છે? અરે 50 જણા લઈને એક ભોઠું બાઈક લઈ પરો ને હોમું ભટકાવીને ઊભું છે ને પાછું ટણી કરે છે પાછી, હજી ઓળખતો નથી. આપણે તોડી નાખું, તું હટાવે છે કે હું એકલો તોડી નાખું?
હટા આવડે પાછો વાર ન થાવી જોઈએ. હમણાં હમણાં 50 જણા આવે છે, તને ખબર નથી પડતી? તારા તળિયા તો કાળું કાળું તાર ન કરે છે ને ડોન થો નોમ થો ની બધા નો સાબડે તોડા ઉપર તો ખેતો રે પાછો હોય.
તમારા 50 તો અમારા દોય કાપી છે.
તને ખબર નહીં, મારા 10 છે ને દસે કાપી દસે.
તારે આપણે પછા લાઈનમાં થાય આપણે ખબર પડે છે.
આ રહ્યું ને આ મોઢું આ આ આ
ના ના, ઈ તો જોવા આપણું ચેનો મોટું લપુક લપુક થાય છે, ઈ તો હમણાં જોવા આપણું આવે છે.
અલા તમારા દશા આવે તો તમારા માટે હું એકલો કાપી છું.
અલ્યા સોનું મોનું ના ધોળો આયા એક લાખ નો રાખજે.
હા હા, આ ચશ્મા તૂટી જાય છે.
વાત કરે છે, આપણે પાછી લેવાની થાતી નથી.
ગાડી ગાડી સાઈડ
હા હા, ચશ્મા તૂટી જાય છે ચશ્મા.
બે પછા જણા આવે મને તું અમારો સાઈડમાં ખબર પડે હોય.
આ બેઠો, હા ઉભો લે, તારે થાય કેટલો?
હમણાં આવે આપણા પછા જણા.
આપડા 10 માણસો આવે 10. જો ભાગીને ભૂકો ના કરો ને તો મારું નામ એ કાળું ડોન નહીં.
હોય હોય, હમણાં જો તમે કાળું ડોન ના તો આપણે તળિયા તોડા ઉપર હમણાં આપણે આવે
કાળુ ડોન ને ઓળખો છો?
અલ્યા
40 જણા.
કાળુ ડોન એટલે નાની વાત નથી.
તારાથી ને આને તો એ
અલા તું રેવા દે, રેવા દે બાપુ, બહુ બહુ કરજે.
આ ધોળો હમો જો, ધોળો હમો ધોળો આયા થોડા
ઓય ગાડી સાઈડ
એક એક
કમી તો શરમ કરો.
હા, એટલે શરમ ભરાણો.
ના ના, હા, ના ના, મોઢે સોટી પડ્યા છો તારના વાત ના.
એક લાખ એક એક હવે તારું મોઢું તો દેખ.
ઈ તો હમણાં જોવો ને મોઢું ચેનું જોવો. મારે બેટા કલાક છે આપણો આવ્યો નહીં, આવશે કે નહીં આવે?
મારો કલાક રહ્યો છે, હજી આયા નહીં. મને લાગે આપણે એક કામ કરો,
કોક કરો કરો
હે
મનામણો કરો આપણે.
આવે છે.
વર હું પાછો ફોન.
હે મનામણો કરો
સમાધાન કરીને બાલ મેલો ને ગાડી લઈ લો પાછી હમણાં.
હે એવું.
એ કોણ સમાધાન કરી નાખો.
મારા બેટા કેવાના કાકા બહુ બાકી આવે નહીં.
બોલો શું કરવું તમારે?
તોડી નાખવાનું થાય, શું કરવું છે એટલે કોઈ વાત કરો છો?
એક કામ કરો, સાધન સાઈડમાં લો હેડો આપણે.
ના, સાઈડ માંથી લે, હું તોડી નાખું છે.
સાધન સાઈડમાં લો, આપણો માણસો આવે રા.
હા, માણસ આવે તારની વાત તાર, બાકી હું સાઈડ માં લઈશું, બાકી પાછો હોય ખબર નથી તમને.
હા સાઈડમાં.
બરાબર, આપણા ભણો અહીંયા આવે છે કોક પાછા આવે ને તાર હું તોડાવી નાખું, તમને નથી ખબર નથી પાછી હોય.
તમને ખબર નથી આ કાળું ડોન નહીં, કાળું ડોન ધારે ઈ કરે, ગમે એને પાડે, આનું નામ કાળું ડોન છે.
અરે કાળું ડન ની ઉડ તો પોસ પંછી પાડ્યા તા બંદે, તમને ખબર નથી હોય. આપણે પોસ મારું છે પાછા ચેટલા જણા રેડવી નાખ્યા
તો કાળુ ડોને 10 માર્યા હતા.
અલ્યા તારું મોઢું રહ્યું કે નહીં?
બજારમાં. ધાક પડે આ બાપુની ગાડી આવે ને એટલે ભલે ભલે હરચી જાય પાછા હોય.
તારું મોઢું મને કેવું લાગે ખબર? વાંદરું નથી આવતું? વાંદરા જેવું લાગે મને મારું.
ઈ તો હમણાં ચેનું કૂતરા જેવું લાગે છે, ખબર તમને ખબર નથી? Instagram માં કૂતરી હડકાઈ છી છે પાછી હોય.
તો તારે મારે શું લેવા દેવા? ઈ તો રાંડો ગમે તે હટકી થાય.
અરે હડકાઈ છી છે એને તો એનો પગ પૂરવાનો, શાંતિ રાખો.
એક કામ કરશો, ચા પીતા આવશો?
ના મારા કુટુંબીનો તમે હવે મારો મોનો હવે એને સમાધાન કરી નાખો. ખોટા ઝઘડા કરી શું કરશો?
વસે ચો આવે છે?
એટલે નહીં મારો વાત માનો,
મારે નથી મોનવી
માની જો ચા પાણી કરો બરાબર ભેગા ખોટું રામ કરો,
એમ તો હેડો રામ રામ કરાવશો આપડા.
આમ તો ખા 4 વાગે આપડે હવારું આયા હતા, હજી કોઈ કોઈ આવ્યું નથી, હવે કોઈ આવશે. સારું સારું,
લે હેડો રામ રામ કરાવ.
રામ કરો.
એમ કરો આપડે હવે સા પી આવો.
રામ રામ હેડો.
તમે સાઈડમાં દાવા જો.
એ હારું હેડો.
હા, તમે સાઈડમાં દાવા જો જીવ એટલે રાશા કનિયન કાળી દો આપણે.
હા કન્યા કાળી.
હા, કનિયન કાળી મસ્ત થા બના મસ્ત બઢિયા.
હા વીઆઈપી.
તમે સમજ્યા ગામના રાજકોટ ના બરોબર રાજકોટ કે આજુબાજુ ક્ષેત્રમાં રહો એમ?
હા અમે રાજકોટ. પ્રોપર. ના હા
અમે વધિયારાના ટેન્શન દેવું નથી, હેડો.
એમ તો અમે બાઈક મેલો, ગાડી લઈને
હો હા, તો એમ કરો, તમારું બાઈક કરો આપણે સાઈડમાં અને આપણે તો આપણે ગાડી લઈને થા પીતા હો મસ્ત સાઈડમાં કરો.
હા હા એ.
સાઈડમાં કરો.